ભાંગલો હોવા છતાં પણ રમતો ક્રિકેટર, આને દેશમાં સ્થાન મળવું જોઈએ. લ્યો. જો તો આ કંઈક તો બ્લાસ્ટ કરાવશે મારું સિલિન્ડર. તો ભાઈ, અત્યારે જઈએ અમે ગાંઠિયા ખાવા. આમે અમે બે રેકડી, એક બાજુ અનલિમિટેડ અને એક બાજુ ક્વોલિટી છે. એરટેલનું નેટ વયું ગયું, નો સર્વિસ જ આવે. કેટલી વાર એરપ્લેન મોડમાં નાખ્યો, કેટલી વાર આવતું નથી ભાઈ નેટ. તો હું તો ગયો દુકાનવાળા પાસે, મને ગયા બે. હા ભાઈ, મીંદડીને કંઈક કરી નાખ્યું એવું લાગે મને, કારણ કે મીંદડી એની પાસે જ રખડે કયું નહીં. જો જો, મને એની પાસે જ જાય, જો એની ગાડી વાં બેઠી છે. કંઈક કરી નાખ્યું આ ભાઈ, જોઈ લ્યો. તો ભાઈ, બિલાડી ફૂલ શિકારના મૂડમાં છે, જોઈ લ્યો. હમણાં એ શિકાર કરી જ લે. મિત્રો, બધાને welcome back to the vlog with Pritlo Pritlo Pitlo. And સવારના પોરમાં તો યાર એરટેલનું નેટ વયું ગયું, નો સર્વિસ જ આવે. કેટલી વાર એરપ્લેન મોડમાં નાખ્યો, કેટલી વાર નેટવર્ક સિલેક્શન કર્યું, પણ આવતું જ નથી નેટ, નો સર્વિસ આવે છે. તો મેં કીધું Vlog ચાલુ કરી દઉં ને વાતાવરણનો અપડેટ દઉં. તો એકદમ ચોમાસું, મતલબ એકદમ કાર્ય વાતાવરણ થઈ ગયું છે. વરસાદ આવવાની ફૂલ સંભાવના એવું જ લાગે. મજા આવ્યા કરે આવું વાતાવરણમાં, તડકો ન લાગે. જો બતાવું વાતાવરણ, જો ઓ જોઈ લ્યો તમે. આ હા હા, હે ને બાકી વાવ. નેટ વગર તો પ્રોબ્લેમ થઈ ગઈ ભાઈ. કેટલી વાર એરપ્લેન મોડમાં નાખીને બહાર કાઢું તો હજી આવતું નથી ભાઈ નેટ. તો હું તો ગયો દુકાનવાળા પાસે, મને કે એરટેલ આખા ગામને બંધ થઈ કે ઉપરથી જ બંધ એરટેલનું. શું થયું ભાઈ એરટેલ વાલો? સુપર ફાસ્ટ एयरटेल, दुनिया का सबसे फास्ट नेटवर्क को क्या हो गया भाई अचानक से? આવી જા ભાઈ, જઈ આવે તો. હું તો હવે નવરો બે, હું કરું? આ વાળ એક તો ક્યાંય રહેતા નથી. તો આ જારી લેવા આવી અત્યારે. આ બેમાં તમને કઈ ફેર દેખાય? જો, અમે તો કન્ફ્યુઝ થઈ ગયા. ફાઇનલી મિત્રો, એ જ જારી લઈ લીધી છે અને હવે જી થાય એ પાછી બદલાવી દેવાનો ઠેરાવ કર્યો છે. અને ઘંટીના રિપેરના કારીગરના નંબર પણ લઈ લીધા. I hope કે હરખું થઈ જાય. આ મને મિની બ્લોગના આઈડિયાસ દે છે, તો આપણે મિની Vlog ભેગા ભેગો મોટો Vlog બનાવવો પડે. આના વાળ જો, સાચું કહું, બકવાસ લાગે છે, મજાક ન કરતો. ઉભો રહેતો એમ ઉભો રહેતો. મિત્રો, કેવા લાગે આના વાળ? જરીક રેટ આપો. હવે ચોમિયો દેમાં ખોટો છોકરીઓ Vlog જોતી હોય.
બેટ ઈ બાજુ રાખવાનું હાલા.
એ બાડ, એ ઓલા લુલા લુલેસ, કાં તો આમ થોડુંક રમવાનું હોય. એવું કરવું હે? નવું રમવું હે? હા, તો લઈ લાલ ઘડી.
ખોપતા મળ્યો જાય.
ઈ ભાઈ હાલો ને, જી થાય ઈ ચકલો ચકલા ઉપર જવાબદારી હે બધું. જી થાય ઈ દડો બડો જાહે. એ હવે કેદી કાઢવું હે પાટો?
અરે ધીરે, તું બોલિંગ કરજે બે મેં હોય તો હું વિકેટ કીપિંગ કરીશ. હા, વાંધો નહીં.
એ માં.
અમુક એવું લાગે હું આવી.
હાલો ચકલા ધોવા માટે તૈયાર થઈ ગયા. તો મિત્રો, આફ્ટર સો લોંગ અમે સ્ટમ્પ પાછા હાથમાં લીધા છે અને અમારું નાનકડું બેટ એવું હાથમાં આવ્યું છે. લાઇબ્રેરીએ મોટું બેટથી રમી રમીને હવે નાનું બેટ હાથમાં આવ્યું છે. તો જોઈ કેવું પરફોર્મન્સ આપે છે આપણું નાનું બેટ. ઓકે,
રન તો હોય જ ને. ચોકો
ચોકો ચોકો.
ચોકો નહીં.
હાલો રેડી. જો એકાદા બે બેટિંગના શોટ બતાવું. હાલો પકડ. હાલો, આ ભૂલાઈ ગયું કાં લુલ્લો કરેગા તર ગલ્લો. એ બાજકા ફેંક દે, વીડિયો ઉતરે है. और ये पहला चौका आफ्टर सो लॉन्ग पहली गली का. ओ my God, अभी एक और मस्त शॉट दिखाता हूं.
ઠીક હે કલુઆ. ઓ હમણાં દાંડુ હોય છે તો કોઈ નહીં, એ અપના. તો હાલો હવે ચડવું પડશે. આવી ગયો. રેવા દે ને, પણ ઓલાનો હાથ દુખે તો હવે
હાવ ભૂલાઈ જાય, હાવ ભૂલાઈ જાય.
પ્લેયર પછી ફિલ્ડિંગ નહીં પૂરા હો. હા ભાઈ, મોજ કર. હાલો, અરે ચકલા. તો જો મિત્રો, હવા કરીને પછી જો આમ બોલ જાય, પછી મારો મિત્રો કઈ કામ ઊભો રહી. હવે અહીંયાથી મને સલાહ દે છે. હારી ગયો એ નથી જોતો. આમ જો આમ ઉપર ચડ્યો અહીંથી.
આનો એક હાથ તો ભાંગેલો હોય તો એક હાથે બેટિંગ કરે. તો આપણે જોઈએ કે એક હાથે કેવી રીતે બેટિંગ કરે છે અમારો દીકરો. હાલ અરે માર બીટરા. ઓ એ ચોકો સ્ક્રિપ્ટેડ. એક હાથે ચોકો, એક હાથ ભાંગલો હોવા છતાં પણ રમતો ક્રિકેટર. આને દેશમાં સ્થાન મળવું જોઈએ. લ્યો, એક હાથ ભાંગલો હોવા છતાં પણ રમતો ક્રિકેટર. ઓ ચોકો પાડિયા, ચોકો મારીને કેમેરો ચાલુ છે.
હાલ ફટાફટ ફટાફટ માર દે, આ તો માર. ઓ ચોકી, વાહ બેટે વાહ, પ્રાઉડ ઓફ you. ઇસકી મુસ્કુરાહટો pay હસી. હવે પાટો નવો લઈ આય, ભીંડા વાળો ભરાઈ રહ્યો, ભીંડા શાક વાળો. હું શું કહું તમને, આપણે વરસાદની આગાહી કરો ને તમે. એ તું કરતો.
નહીં, આપને એવું ન આવડે, આપણા કાકા એક જ કરે.
વરસાદ કેદી આવશે? વરસાદ કેદી આવશે?
મારા અંદાજે સાતમા છઠ્ઠા પછી ના પડશે. છઠ્ઠા.
કેવો ધાબડતોડ પડશે?
એવું તો બધું અમને યાર એવું
તું નાઈસ વરસાદમાં આ દંદુડ આવીશ.
દંડડો નીકળી ગયો મોટો બધો તો.
ઈ નહીં, આ ઉપર નહીં. એ ભાઈ પણ કયો તો ખરી, કઈ વરસાદ આવવાનો હોય?
કેટલા વાગે લેવાના હતા?
એ એટલે બધો હોય.
વાતાવરણ થઈ ગયું તો અત્યારે હવે સંધ્યા ટાણું થઈ ગયું. સ્ટમ્પ આપણા જે એમને એમ પડ્યા હે, કોઈ લઈ નહીં તો જાય.
મિત્રો, જો આ કુંડીની આટલી આ તળે ને એમાં જ ગરમ હવા આવે જો. તો મિત્રો, એક થઈ ગયું છે કાંડ નાનકડું. એ કાંડમાં શું થયું ખબર? જો મારી ગાડી અહીંયા પડી, ખબર તો હે તમને, પણ એમાં રહી ગઈ છે આપણી નાનીકડી ચાવી. કાઢી લેવાય, કારણ કે અત્યારે તમે પણ ગાડીમાં ચાવી એમને કોઈ દી ન રાખતા, કારણ કે અત્યારનો સમય કેવો ખરાબ હાલે તમને બધાને ખબર જ છે. ઓકે, આ શું છે પણ પંખામાં આવી ગયું છે. આ કડકું છે. તારા પૈસા, તારી ગાડી, તારી દોલત. એ પકડી લવાના, પકડી જ લઉં તમારા ટી શર્ટ થી. ઠન ઠન ઠન. આવી ગયું. બારીએ કુદરતી પવનમાં જવા દો એમ ને. ગયું. આવજો શેઠ. જો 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 જો, આ જોવું હોય તો, આ બાવ જોવું હોય તો એ બાવ મરી જાય તારો. જો તો આ ટાઈપ તો બ્લાસ્ટ કરાવશે મારું સિલિન્ડર. તારો વિડીયો ઉતારવો છે? ના, એમ કહું તું બેટરી વાળી ગાડી લઈને જા. લાયસન્સ છે તાર પાસે? નથી?
સ્ટુડન્ટ લાયસન્સ છે, ધ્યાન રાખજે, 25,000 દંડ લે, 25,000 દંડ લે, ધ્યાન રાખજે. તો ઠીક, તારો ફોટો આવ્યો તો એટલે કહું. એ તું કઢવી લેજે.
આપું લાયસન્સ.
લાવ લાવ.
આપો લાયસન્સ. એટો મોબાઈલ.
એ આ કઈ બેવાન રીત હે તારી?
ઓફ સ્ક્રીનમાં આપશે. રાણો રાણા રીતે હોય.
હા,
એકચ્યુઅલીમાં રાણો અટાણે
ગરમીથી પરસેવા રેપજેપ ચીકણો ભર્યો હે.
ના, એવા તો કોઈ દી મને પરસેવો એટલો આવતો નથી.
યા. તો ભાઈ અત્યારે જઈએ અમે ગાંઠિયા ખાવા. આમે બે રેકડી, એક બાજુ અનલિમિટેડ અને એક બાજુ ક્વોલિટી છે.
તો કોણ
તો જોઈએ કે ક્વોલિટી ચૂઝ કરીએ કે અનલિમિટેડ ચૂઝ કરીએ. જો આ બાજુ દેખાય તમને ફ્રી ફ્રી ફ્રી, આ બાજુ દેખાય તો કે મસ્ત ગાંઠિયા, અહીંયા ગાંઠિયા મસ્ત બને. તો હવે આને આ કે તમે ફ્રી જલેબી ખાઓ અને એને ખાવા આત્મીયના ગાંઠિયા. હવે નક્કી કર કયું ખાવું છે,
ઓ ફ્રી આપે ને જલેબી, બધી ખાઈ નાખીએ.
છે? તો ભાઈ બંનો ભાઈ ને
ક્યાં જવું છે, ફટાફટ બોલ.
હા, ફ્રી જલેબી જાય તું કેને ફ્રી આપે?
ના ના હાલ જલેબી કાંઈ નથી ખાવું.
ના ના ભાઈ, કાંઈ ના ટ્રાય કરી.
100 ગ્રામ જલેબી ફ્રી આવે કે અનલિમિટેડ નહીં આવતી? તારે વિડીયોમાં
100 ગ્રામ ગાંઠિયા સાથે 100 ગ્રામ જલેબી ફ્રી, એટલે 100 ગ્રામ ગાંઠિયા લઈને તો આમે 100 ગ્રામ જલેબી આવે. સમજી ગયો?
હવે તું તો ઈ તો રેવા દે, તને કહું તો કે અનલિમિટેડ જલેબી ન હોય.
Hi guys.
હાલો હાલો અહીંયા જ જાય. તો હાલો ફાઇનલી ગાંઠિયા આવી ગયા છે અને ખાઈ લઈએ હવે, કારણ કે ખાધું નહોતું.
ઓલાને લઈ લે કે ભાઈ ખાવા જાય.
તીખી હેરા જરૂરી તો.